નમસ્કાર. આજે શ્રી શૈક્ષણિક સેવા અભિયાન દ્વારા ભવ્ય નોટબુક વિતરણનું જે આયોજન કરવામાં આવેલ હતું, એ આયોજન સંપૂર્ણ રીતે આપણે છેલ્લી એક છ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ કરી ચૂકેલ છીએ. પણ જે પૂરેપૂરો કાર્યક્રમની વાત કરું કે શ્રી શૈક્ષણિક સેવા અભિયાન મહુવા દ્વારા આ વર્ષે સમાજનો બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર કે જે શ્રી શૈક્ષણિક સેવા અભિયાન બકુલભાઈ અને અજયભાઈ બંને ભાઈઓએ અને સમગ્ર ટીમે જે આયોજન કરેલું હતું, એ આયોજનમાં સમાજે જે અમારી જે વિચારધારા મુજબ જે કાર્યક્રમની રૂપરેખા જે અમે જે બાંધેલી હતી, રૂપરેખાનું જે આયોજન કરેલું હતું, એ આયોજનમાં સમાજે જે સપોર્ટ કર્યો, સહયોગ કર્યો, મદદ કરી, તે તમામ આખા સમાજનો ખૂબ ખૂબ આભાર. કે શરૂઆતમાં આમ વિચાર કર્યો હતો, બંને ભાઈઓ બેઠા હતા, અમે અજયભાઈ અને બકુલભાઈ બંને ભાઈઓ અમે બેઠા હતા ત્યારે વાત કરી હતી કે ભાઈ, આ વર્ષે કાંઈક સમાજ માટે કોઈ વિદ્યાર્થી શિક્ષણના માટેનો કોઈ પણ પ્રશ્ન ન ઊભો થાય એટલા માટે અમે પ્રયાસ કર્યો હતો એક જ્યોત જલાવવા માટે શિક્ષણની, કે સમાજને, સમાજના વિદ્યાર્થીઓને આ વર્ષે બહુ ભવ્ય આયોજન કરવું છે. એટલા માટે અમે એક લાખ બુકનું શરૂઆતમાં આયોજન કર્યું હતું કે આપણા સમાજ માટે આપણે એક લાખ બુક છપાવી છે. એટલે ત્યારે શરૂઆતમાં થોડુંક કંઈક એવું લાગતું હતું, અલગ લાગતું હતું કે એક લાખ બુક કેવડો મોટો આયોજન થશે અને કેવડી મોટી રકમ થશે. એનું કારણ છે કે સમાજના નાનામાં નાના માણસે, સમાજના મીડિયમ વર્ગના લોકોએ, સમાજના મધ્યમ વર્ગના લોકોએ, સમાજના ઉચ્ચ કક્ષાના લોકોએ, તમામ લોકોએ જે અમારા પર વિશ્વાસ મૂકી અને ઓફિસે જે રજિસ્ટ્રેશન કરવા માટે જે સમાજના તમામ ભાઈઓ અને બહેનો એ સહયોગ કર્યો, જેણે કાર્યક્રમની રૂપરેખામાં જે મદદ કરી, તે તમામ સમાજનો ખૂબ ખૂબ અમે બંને ભાઈઓ આભાર માનીએ છીએ કે લગભગ પાંત્રીસોથી ચાર હજાર વ્યક્તિઓ ઓફિસે આવી અને એક મહિના દિવસમાં ઓફિસે રજિસ્ટ્રેશન કરાવ્યું, ટોકન લીધા. ટોકન સિસ્ટમ આપણે શું કામ રાખવામાં આવે છે કે સમાજ માટે આ એવી મેથડ અમે ઊભી કરવા માંગીએ છીએ કે સમાજમાં કોઈ વ્યક્તિ સમાજનો હરેક કાર્યક્રમનો લાભાર્થી બની શકે. એ લાભાર્થી કેવી રીતે બની શકે? તો કે ભાઈ, એક દિવસનો કદાચ કાર્યક્રમ કરીએ તો એક દિવસમાં કદાચ હું એમ કહું કે સિત્તેર ટકા લોકોને જાણ થાય, ન થાય, અથવા તો એની પાસે ટાઈમ હોય, ન હોય, કોઈ કાર કફરનું કામ હોય તો એ સમાજનો વ્યક્તિ એ લાભાર્થી બની શકતો નથી. પણ જ્યારે અમે શરૂ કર્યું, લગભગ ચાર વર્ષ નોટબુક વિતરણને થઈ ગયા છે, આ ચોથું વર્ષ હશે. પણ બધાય કાર્યક્રમની અંદર એવું આયોજન કે સમાજનો હરેક વ્યક્તિ, કદાચ હું એમ કહું મારા કોઈ રિલેશનમાં કોઈને નોટબુકનો લાભાર્થી બનવું છે, અથવા તો સમાજમાં કોઈ નાનામાં નાનો માણસ, અથવા તો સમાજના મોટામાં મોટો માણસ, કદાચ મીડિયમ વર્ગનો કોઈ, મધ્યમ વર્ગનો કોઈ માણસ કે કોઈ વ્યક્તિ છે, તેમને આ નોટબુકનો લાભાર્થી બનવું છે, તો તેમના માટે એને રજિસ્ટ્રેશન આપણે ફરજિયાત રાખેલું હતું. જે રજિસ્ટ્રેશનની વસ્તુ એવી છે કે મહિના દિવસની અંદર કોઈ પણ વ્યક્તિને ખ્યાલ આવી જાય કે આ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે આજ નહીં તો કાલ પણ ઓફિસે જઈ અને રજિસ્ટ્રેશન આપણે કરાવીએ, જેથી કરીને આપણે નોટબુકના લાભાર્થી બની શકીએ. એટલે તમામ જે લાભાર્થી બન્યા છે, લગભગ છ હજારથી સાત હજાર આખા બે રાઉન્ડના કાર્યક્રમમાં આપણે ટોકન આપ્યા છે. પણ બંને કાર્યક્રમમાં બે રાઉન્ડ કર્યા. પહેલો રાઉન્ડ શરૂઆતમાં આપણે તળપદા કોળી જ્ઞાતિની વાડીની અંદર કર્યો હતો, બહુ ભવ્ય કાર્યક્રમ. અને એ પછી જે વિદ્યાર્થીઓની જે નોટબુકની જે માંગ વધી હતી, વિદ્યાર્થીઓને હજી નોટબુકની એટલી બધી ઈચ્છા હતી કે ભાઈ બકુલભાઈ અને અજયભાઈ જે નોટબુક છપાવી છે એ નોટબુકનો અમારે લાભાર્થી બનવું છે, તેના માટે બધા વિદ્યાર્થીઓ ઓફિસે ઘણી બધી વિઝિટો કરતા, એટલે બીજો રાઉન્ડનું આયોજન કર્યું. પહેલો રાઉન્ડ ભવ્ય રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યો, તમામ અગ્રણીઓના હસ્તે આપણે કાર્યક્રમ પૂર્ણ થયો. ત્યારબાદ મેં વાત કરી કે વિદ્યાર્થીઓને આટલો બધો ઉત્સાહ હતો અને આકર્ષણ હતું કે એ ગ્રેડ પેજની નોટબુક જે બજારની અંદર ડબલ પૈસામાં મળે છે તેના કરતાં અડધા પૈસામાં જે નોટબુક વિતરણનો કાર્યક્રમ શૈક્ષણિક સેવા અભિયાન દ્વારા થાય છે, તો અમારે તેના લાભાર્થી બનવા માટે વિદ્યાર્થીઓએ વધુ આકર્ષણ બતાવ્યું. એટલે એક લાખ ને ચાલીસ હજાર આસપાસ નોટબુક વિતરણનો ભવ્ય આયોજન મહુવાનો આ વર્ષે ઇતિહાસ બનાવ્યો આપણે, કે જે કલ્પનામાં અમે વિચાર્યું નહોતું કે આવડો મોટો કાર્યક્રમ આપણે કરી શકશું. પણ તમામ જે વાલીજનો, વિદ્યાર્થીઓ, જ્ઞાતિના ભાઈ, તમામ ભાઈઓ બહેનો એ એવો સહકાર આપ્યો કે શાંતિપૂર્વક ઓફિસેથી ટોકન મેળવી લીધું અને જ્યારે પણ અમે સમય આપ્યા છે ત્યારે એ સમયસર નોટબુક વિતરણનો લાભ જે અવ્યવસ્થા ન ઊભી થાય તેવી જ રીતે અમે જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી તેવી જ રીતે જ્ઞાતિના તમામ ભાઈઓ અને બંધુઓએ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો છે. આવી જ રીતે હજી હાલની તકે પણ હું એમ કહું કે ઓફિસે લગભગ હું એમ કહું કે હજી હાલની તકે પરમનન્ટ હું એમ કહું કે પચાસથી સો માણસો આ કાર્યક્રમની નોટબુક લેવા માટે વિઝિટ કરી રહ્યા છે. તે તમામ ભાઈઓને પણ હું કહેવા માંગુ છું કે આ વર્ષે આપણે કાર્યક્રમ સંપૂર્ણ રીતે એક લાખ અને ચાલીસ હજાર નોટબુક વિતરણ બાદ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી ચૂક્યા છીએ. પણ આવતા વર્ષે ચોથા મહિનાની અંદર આપણે કાર્યક્રમ શરૂ કરીશું ત્યારે આ તમામ જ્ઞાતિબંધુઓને હું વિનંતી કરું છું, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમે જે સહકાર આપ્યો છે તેવો જ સહકાર હંમેશા આપતા રહેજો. પણ આજ આ વર્ષનો જે કાર્યક્રમ હતો એ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ. હવે જે કાર્યક્રમ આવશે એ આવતા વર્ષે ચોથા મહિનામાં અમે રાઉન્ડ પહેલો જાહેર કરશું, ત્યારે જેટલી પણ નોટબુક તમારે જે જરૂરિયાત મુજબ હોય તે ઓફિસે આવી અને રજિસ્ટ્રેશન કરાવી જવું, જેથી કરીને તમામ સમાજના ભાઈઓ, તમામ સમાજની બહેનો, તમામ સમાજના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમનો શાંતિપૂર્વક લાભ લઈ શકે. અને આ વર્ષે એક લાખ ને ચાલીસ હજાર જેટલી નોટબુક છપાવી હતી, તો આવતા વર્ષે આપણે એના કરતાં પણ ત્રણ ગણી નોટબુકનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અને ગ્રામ્ય વિસ્તારના પણ હું એમ કહું કે ભાઈઓ બહેનો સુધી અમારે વાત પહોંચાડવી છે, તેના માટે અમે વાત કરી રહ્યા છીએ કે ભાઈ આ કાર્યક્રમ ભરપૂર રીતે શાંતિપૂર્વક પૂર્ણ થાય તે માટે ગ્રામ્યમાં પણ અમે ગ્રુપ ગ્રુપિંગનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તેમાં પણ આપ તમામ જ્ઞાતિબંધુઓને સાથ અને સહકાર આપવા વિનંતી. આ આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી હું તમને આ તમામ કાર્યક્રમની જાણ કરવા જઈ રહ્યો છું. આવતા વર્ષે આપણો કાર્યક્રમ ફરી શરૂ થશે. આ વર્ષે કાર્યક્રમ આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ કરી ચૂક્યા છીએ. આ કાર્યક્રમની અંદર એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા લેવામાં આવેલ નથી, એક પણ રૂપિયાની એડ એડવર્ટાઈઝ લેવામાં આવેલ નથી. આ કાર્યક્રમમાં જે કાંઈ ઘટાડો આવ્યો એમાં બકુલભાઈ અને અજયભાઈ બંને ભાઈઓ સ્પોન્સરશીપ આપેલી છે, દાન આપેલું છે બંને ભાઈઓએ. એટલે લગભગ દોઢ લાખ ઉપરનો એક એક ભાઈને અમારે ડોનેશન આવ્યું છે, દેવાનું આવ્યું છે. એટલે આવતા વર્ષે પણ આને કરતાં કદાચ હું એમ કહું કે દોઢ લાખની ત્રણ લાખ બુકો છપાવવાની થાય તો છપાવશું, પણ સમાજનો કોઈ પણ વિદ્યાર્થી આ કાર્યક્રમનો લાભાર્થી ન બની શકે તેવું અમે સમાજનો ભરોસો તૂટવા નહીં દઈએ. આપ તમામ જ્ઞાતિબંધુઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.